એક પણ શબ્દની લહેર ન લાગે. અને જેને જેને લહેર લાગી છે ને બાપા, ઈ ઈ ભવસાગર તરી જાય. એટલે બાપુએ કીધું કે પતિક પાવન દમ ઉદાહરણ, પતિક પાવન અધમ ઉદાહરણ, ભક્ત વચન ભગવાન. વચનનું પાલન કર્યું હોય ગુરુ મહારાજનું અને રામદેવજી મહારાજના પદનું પાલન કર્યું હોય. આપણા સવારામ બાપાએ કીધું છે કે મરજીવા મોદુને માણે કોઈ મળે મને મરેલા. મરેલા કોને કહેવાય? જેને ભાવ નથી, જ્ઞાન નથી, કોઈ વસ્તુનું આચરણ પાલન નથી. અને મરજીવા મળી જા, માન મોટા પભે માન તજીને આવી જા આંધળા, ફોગટ ફંદાની માય ફસાયો છિદ્ર નિજ ધર્મ, માને મોઈન મોટે પૈ નહીં આઠે પોરાનું. સમજ્યા? એટલે કહેવાનો મતલબ કે સત કમાણી તમને જાળવે, તમે એને જાળવશો તો સત્ય શબ્દ અને પરમાત્મા તમને જાળવશે, તમને જ્યાં પહોંચવું છે એ પહોંચાડી દેશે.
તો એ તમને
પણ મને તો એવું મારા ભાઈલા દેખાય છે કે ગુરુ મહારાજની મરજી હોય ને તો હાથમાં પતાળ પડ્યો હોય ને અને કદાચ ખોખરેજનો હીરો હોય ને અને સાચો બનાવો ને તો ઘડી ઘડી અને બનાવી દે.
બનાવ.
અને એવા ટપલા મારે ને એવો ઘણ મારે ને યારણ ઉપર રાખે બાલવા જેટલું હે ને મન ડબતું હોય ને એને સીતાના ઘાટ ઉપર લાવી અને શૂન્ય મંડળમાં ઠેઠ પહોંચાડી દે. શું પણ શૂન્યમાંથી સર્જન કરવું હોય તો સદગુરુ શબ્દને કોઈ પણ આજે ભૂલતા નહીં. કા કે શૂન્યમાંથી સર્જન જેને સવારામ બાપાએ કીધું હતું કે મેં હે ને મારા બાપને હું ઓળખતો નથી, સમજ્યા? મારા બાપને તો હું ગોતવું છું, પણ ફૂલગર સ્વામી મહારાજના પ્રતાપે અને સદગુરુ મહારાજના પ્રતાપે ત્રિવિધિના તાપને ઉજવી નાખ્યું ને સવારામ બાપાએ. અને શબ્દને વડે જયારે ભળી ગયા, શબ્દ આર છે, શબ્દ પાર છે, શબ્દથી નાવડી તરી જાય છે. પર્ણ શબ્દને એનો નાતો બંધાઈ દીધો ને પછી ધણીએ ગુરુ મહારાજના પ્રતાપે સામે આવીને ઓળખાણ આપી.
હમ.
આ પ્રતાપ સામે આવીને ઓળખાણ આપી ને ત્યાં તો પ્રતાપ કોનો? ગુરુ મહારાજનો. અને આજે તમે વિચાર કરો કે પીપળી પેલા ધજા નેજો ચા સડે, સવારામ બાપાના ગુરુ છે ફૂલગર સ્વામી મહારાજ.
ગુરુ મહારાજ. હમ હા.
તો જેની સવાય કમાણી છે કે નામ જડ્યું છે, નામ જડાનું માધ્યમ મળ્યું, મટી ગયો વાદ વિવાદ, નામના કોઈ પારખું હોય એ નામમાં જઈને ઠરી જાય, નામમાં જઈને ભળી જાય. નામ છે ને.